પડધરી તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મામલતદારને શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અહેવાલ સંજય પોપટ.
છે કે અર્થતંત્ર અથડી ગયું હોય એવું લાગે છે કે જે આવી સામાન્ય ગંભીર ઘટનાઓ બને એમાં તમે આંદોલનકારીઓનો ટાર્ગેટ બનાવીને સીધા જ પાસામાં જેવા ગંભીર ગુનાઓ દાખલ કરી અને આગેવાનોને જેલ હવાલે કરો છો. તો આ આવેદન અમે તમારા સમક્ષ એટલે આપવા આવ્યા છે કે આવનારા સમયમાં જો આ આવેદન દેવાથી આવનારા સમયમાં આનાથી પણ જે ગંભીર જે પણ ઘટનાઓ ઘટે અથવા આવેદનો અથવા આંદોલનો થાય તો એની જવાબદારી સંપૂર્ણ સરકારશ્રીની રહેશે. એવી અમારા ક્ષત્રિય સમાજની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ પાસા જેવી કલમો હટાવી અને પીટી બાપુને ન્યાય આપવામાં આવે.
આજે અમારા સમાજના વડીલ એવા પીટી બાપુ, જેના ઉપર ગંભીર ગુના દાખલ કરી અને જેને જેલ હવારે કર્યા છે, જેને પાસા હેઠળ કાર્યવાહી થઈ છે, તો આજે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજ મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા આવ્યો છે. પણ જો આ આવેદનપત્ર દઈ અને અમે સરકારને એ પણ ચેતવણી આપી છે કે જો આનું તાત્કાલિક રિઝલ્ટ નહીં આવે તો હવેના ઉગ્ર આંદોલન કરવાની પણ અમે ક્ષત્રિય સમાજ તૈયારી રાખી છે. આજની તારીખની અંદર ભ્રષ્ટાચારીઓ, જેમ કે આપણા મંત્રી શ્રી બચ્ચુ ખાવડ, એમના છોકરાના ભ્રષ્ટાચારમાં બચ્ચુ ખાવડનું ખુદનું નામ પણ હતું, તો એનું મંત્રી પદ નથી ગયું અને બચ્ચુ ખાવડના સુપુત્ર એવા આજે એમને જામીન પણ મળી ગયા છે. તો અમારા પીટી બાપુએ તો શું એવા ગુના કરી નાખ્યા છે? પીટી બાપુએ તો સમાજના કામ કર્યા છે, દીકરીઓ માટે હોસ્ટેલો બનાવી છે અને એ વગેરે વગેરે ઘણા એવા સમાજના, બીજા સમાજના પણ પીટી બાપુએ તો કામ કર્યા છે. તો પીટી બાપુ ઉપર આવી કિનાખોરી કેમ? ક્યાંક ને ક્યાંક અસ્મિતા આંદોલનને ચહેરો મુખ્ય હોવાથી કિન્નાખોરી રાખી અને પીટી બાપુને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. માટે અમે સરકારને, આપણા શ્રી ગૃહમંત્રી 8-5ને હું એટલું કહેવા માગું છું કે હવે અમે ક્ષત્રિય સમાજ જાગી ગયો છે અને હવે ઉગ્રથી ઉગ્ર જેલ ભરો આંદોલન સુધીની અમારી તૈયારી છે. એટલે માટે તાત્કાલિક આના ઉપર પુનઃ વિચાર કરે અને અમારા પીટી બાપુને જલ્દીથી જલ્દી રહ્યા કરે. બસ, આજ અમારી માંગણી સરકાર પાસે છે. જય ભવાની.